દિલ્હીમાં વિપક્ષનો હલ્લાબોલ, ચૂંટણી પંચને ચૂંટણી ચોર ગણાવ્યો, ખૂબ જ મોટો વિરોધ પ્રદર્શન થયો. 300 જેટલા સાંસદોએ સંસદ ભવનથી ચૂંટણી પંચની કચેરી સુધી માર્ચ કર્યો. સાંસદોની ધરપકડ કરવામાં આવી. સત્તા પક્ષ પોલીસના માધ્યમથી દમન કરે છે. ચૂંટણી પંચ ભાજપને ચૂંટણી જીતાડવાનો સાધન બન્યો. લોકતંત્રને ખૂબ જ મોટો ખતરો ઊભો થયો છે. ભારતના ચૂંટણી પંચની હાલની ગતિવિધિઓથી સત્તાને લાભ થવાના અનેક દાખલાઓ આપણે જોયા છે. એના વિરોધમાં આજે 300 જેટલા સાંસદોએ સંસદ ભવનથી ચૂંટણી પંચની કચેરી સુધી રેલી કાઢી અને રજૂઆત કરવાનો કાર્યક્રમ કર્યો હતો. રસ્તામાં તમામ સાંસદોની ધરપકડ કરવામાં આવી, પરંતુ ચૂંટણી પંચને લઈને ઉઠતા પ્રશ્નોનો કોઈ જ જવાબ મળેલો ન હતો. સત્તા પક્ષની દાદાગીરી સામે વિપક્ષનો હલ્લાબોલનો કાર્યક્રમ ખૂબ જ ઉગ્ર રહ્યો હતો. ભારતના ચૂંટણી પંચ પર પહેલાં પણ અનેક મતચોરીના આરોપો લાગ્યા હતા, પરંતુ હવે આખે આખી ચૂંટણી ચોરીના આરોપ વિપક્ષ લગાવી રહ્યો છે. અંદરખાનેથી સત્તાના સહયોગી પક્ષના સાંસદોએ પણ આ બાબતે વિપક્ષના વખાણ કર્યા હતા. અનેક પક્ષોને તોડી ભાજપે પોતાનું રાજકારણ કર્યું છે અને તેવી રીતે જીત મેળવી અને સત્તા પર બેસેલી ભાજપને વિરુદ્ધ પણ અનેક આક્ષેપો થઈ રહ્યા છે. તેથી અનેક સત્તાની સાથે રહેલા પક્ષો પણ નારાજ દેખાઈ રહ્યા છે. મહારાષ્ટ્રમાં એનસીપી અને શિવસેના તેના ઉત્કૃષ્ટ ઉદાહરણો છે અને આવા ઉદાહરણો ઓછા વધતા પ્રમાણમાં અનેક રાજ્યોમાં જોવા મળ્યા હતા. તો જાણીએ વિપક્ષના નેતાઓને કે શું તેમની આજે ઉગ્ર રજૂઆતો હતી.
वो एक्चुअली बात नहीं कर सकते हैं, रियलिटी ये है, क्योंकि सच्चाई देश के सामने है। और ये जो लड़ाई है ये राजनीतिक नहीं है, ये कॉन्स्टिट्यूशन की लड़ाई है, कॉन्स्टिट्यूशन को बचाने की लड़ाई है, वन मैन वन वोट की लड़ाई है। इसीलिए हमें साफ प्योर वोटर लिस्ट चाहिए।
डरे हुए हैं, कायर हैं, कायर हैं, सरकार कायर है।
चुनाव आयोग पर पहली बार उंगली नहीं उठ रही है, कई बार उंगली उठी है और विशेषकर उत्तर प्रदेश के चुनाव को लेकर के कई बार समाजवादी पार्टी ने अपनी बात रखी है। पिछली बार जब उपचुनाव था और उपचुनाव में जो धांधली हुई उसको लेकर के भी शिकायत की गई कि किस तरीके से सरकार ने मिलकर के अधिकारियों के सहारे वोट की चोरी नहीं की, वोट की लूट की, डकैती की। और जो समाजवादी पार्टी के नेता कार्यकर्ता आते थे उनको फोर्स से रोका जाता था, पुलिस रोकती थी।
बूथ के अंदर प्राइवेट ड्रेस में पुलिस वोट डाल रही थी। अधिकारी जात के आधार पर पोस्टिंग पाए थे और उन्हें निर्देश थे कि भारतीय जनता पार्टी को किसी भी परिस्थितियों में आपको जिताना है।
ચૂંટણી પંચ કઈ રીતે કામ કરે છે તેના પણ આપણે અનેક ઉદાહરણો જોયા અને વિસ્તૃત જાણીએ કે ચૂંટણી પંચ કઈ રીતે સત્તાને મદદ કરી રહ્યું છે.
નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. અમારો હંમેશાથી પ્રયાસ રહ્યો છે કે જનતાને લગતા જે મુદ્દા હોય એની ચર્ચા કરવામાં આવે. આજે આપણે ખૂબ જ અગત્યની ચર્ચા કરવાના છીએ ભારતીય ચૂંટણી પંચની. ભારતીય ચૂંટણી પંચની જે અત્યારે શાખ છે એ શાખ કદાચ ભવિષ્યમાં આવી ક્યારેય નથી રહીને અત્યારે ચૂંટણી પંચનો જે કામ છે એ કામ ઉપર અનેક સવાલો ઉઠી રહ્યા છે. ઓછા વધતા પ્રમાણમાં દરેકે દરેક એક સરકારે ચૂંટણી પંચનો ઉપયોગ કર્યો છે, પરંતુ હાલમાં જે ચૂંટણી પંચની કામગીરી છે તેમાં એવું જણાઈ આવે છે કે ચૂંટણી પંચ એક રાજકીય પક્ષ માટે જ કામ કરતું હોય તેવા અનેક ઉદાહરણો આપણી પાસે છે. અને એ ઉદાહરણમાં સૌથી મોટું જો નુકસાન થતું હોય તો તે લોકતંત્રને નુકસાન થઈ રહ્યું છે. હાલની સરકારમાં ચૂંટણી પંચ જે છે એ સરકાર તરફે જ તમામ નિર્ણયો લઈ રહ્યો હોય એવું લાગે છે અને સરકાર એ ચૂંટણી પંચના આધારે જ ચૂંટણી જીતતા હોય એવા અનેક આક્ષેપો અતીતમાં થયા છે અને હાલમાં પણ થઈ રહ્યા છે, જે હાલમાં આપણે રાહુલ ગાંધીની પત્રકાર પરિષદમાં પણ જોયું હતું. ચૂંટણી પંચની જે કામગીરી છે તે હકીકતમાં તો નિષ્પક્ષ હોવી જોઈએ, કેમ કે જો ચૂંટણી પંચ નિષ્પક્ષ હોય તો જ ચૂંટણી નિષ્પક્ષ થાય, પરંતુ હાલમાં એવું છેલ્લા અમુક વર્ષોથી એવું દેખાતું નથી અને તેનું પરિણામ ભારતના લોકતંત્રને ભોગવવું પડે છે. હાલ લોકસભાની ચૂંટણીમાં એવા અનેક ઉદાહરણો આપણે જોયા હતા. 2024ની લોકસભાની ચૂંટણીમાં જે પોલિંગનો સમય હતો એ પોલિંગનો સમય પૂર્ણ થઈ ગયા બાદ જે ચૂંટણીમાં પંચ દ્વારા આંકડાઓ રજૂ કરવામાં આવ્યા, પોલિંગ બાદ સમય પૂરો થઈ ગયા બાદ જે મત પડવાના સંખ્યાઓ હતી એની ટકાવારી ઇતિહાસમાં આટલી મોટી ટકાવારી ક્યારે પણ નથી નોંધાઈ. અને પોલિંગનો સમય પૂર્ણ થયા બાદ 6-6 ટકાથી વધારે જો મતદાન એડ થતા હોય તો એના ઉપર અનેક સવાલો ઉઠવા પાત્ર છે. ચૂંટણી પંચના પોતાના પણ નિયમો આ બાબતે ઘણું બધું સૂચવે છે, પરંતુ હાલમાં જે સરકારનો કયાગરો ચૂંટણી પંચ છે એ બાબતે કોઈ જ ચર્ચા કરતું નથી. અને જ્યારે જ્યારે ચૂંટણી પંચ વિરુદ્ધ પ્રશ્નો ઊભા થાય છે ત્યારે ચૂંટણી પંચ યેન કેન પ્રકારે ડાબે જમણે જઈ અને એના રસ્તાઓ શોધી અને લોકોને અને રાજકીય પક્ષોને જવાબ આપવાનું ટાળતું હોય છે. લોકસભાની ચૂંટણી બાદ જે સરકારના અને ચૂંટણી પંચના જે નિર્ણયો છે તેના ઉપર પણ અનેક પ્રશ્નો ઊભા થયા છે. ફોર્મ 17C ની વાત કરીએ કે પછી ઇલેક્ટ્રોનિક માધ્યમના દ્વારા જે સીસીટીવી કેમેરા ફૂટેજ આપવાની વાત હોય કે એવી અન્ય ઘણી બધી બાબતો છે, એ બાબતમાં જ્યારે ચૂંટણી પંચે રિવર્સ ગેર નાખ્યો અને ડેટા આપવાની ના પાડી ત્યારે ચૂંટણી પંચ ઉપર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. આ મામલો અદાલતોમાં પણ ગયો, અદાલતો પણ પોતાની વિવેક બુદ્ધિથી નિર્ણયો આપ્યા છે અથવા તો અનેક નિર્ણયો હજી આવવાના બાકી છે. પરંતુ આ જે બધી ગડમથલ થઈ રહી છે તે ગડમથલમાં ચૂંટણી પંચની શંકાસ્પદ ભૂમિકા લોકતંત્રની હત્યા કરે છે તેવું કહેવામાં મને બિલકુલ જ અતિશયોક્તિ લાગતી નથી. મહારાષ્ટ્રમાં જોઈએ તો મહારાષ્ટ્રમાં જ્યારે વિધાનસભાની ચૂંટણી થઈ તેમાં પણ અનેક પ્રશ્નો ઊભા થયા હતા. કેમ કે મહારાષ્ટ્ર લોકસભાની ચૂંટણી થઈ, છેલ્લા 5 વર્ષમાં લોકસભાથી લોકસભાની ચૂંટણીમાં જ્યાં 29 લાખ મતદારો એડ થયા હતા, ત્યારબાદ લોકસભા 2024ની ચૂંટણી બાદ મહારાષ્ટ્રની વિધાનસભાની 2024ની ચૂંટણીમાં 39થી 40 લાખ મતદાતાઓ એડ થયા. તે શું સૂચવે છે? માત્ર 3થી 4 જ મહિનાના સમયમાં જો આટલા બધા મતદારો એડ થતા હોય તો તેની સામે ખૂબ જ ગંભીર પ્રશ્નો ઊભા થઈ શકે છે. જ્યારે એક બૂથમાં 3-4 ટકાથી વધારે મતદારો એડ થતા હોય ત્યારે એ બૂથને પણ શંકાસ્પદ લેખવામાં આવે અને એ બૂથની પણ દ્વિસ્તરીય કે ત્રિસ્તરીય તપાસ કરવાની હોય, પરંતુ આવી કોઈ જ તપાસો થઈ નહીં. કેમ કે એ સત્તાને મીઠું લાગતું હતું, સત્તાને મીઠું લાગતું હતું એટલે બધે છુપાછુપ પેટમાં પહોંચી ગયું. પરંતુ જ્યાં લોકતંત્રની વાત આવે ત્યાં લોકતંત્રને આ ખૂબ જ ઘાતક થાય એવું છે. મહારાષ્ટ્રનો આ દાખલો છે. પછી મહારાષ્ટ્રની પોલિંગની વાત કરીએ તો પોલિંગના સમય બાદ જ્યાં લાખોની સંખ્યામાં મતદારો એડ થઈ ગયા, કેમ કે પોલિંગનો સમય પૂરો થાય ત્યારબાદ બારે લાઈનમાં જે લોકો ઊભા હોય એટલા જ લોકો માત્ર મતદાન કરી શકતા હોય, પરંતુ એનો આંકડો પર જ્યારે ખૂબ જ મોટો લાખોમાં પહોંચ્યો ત્યારે ચૂંટણી પંચના એ કામ ઉપર પણ અનેક સવાલો ઊભા થયા છે. જ્યારે જે તે વિસ્તારના ચૂંટણી અધિકારીએ આ બધીની નોંધ ડાયરીમાં રાખવાની હોય, પરંતુ એ ડાયરીની નકલ પણ ચૂંટણી પંચે આપવાનો ઇનકાર કરી દીધો હતો. એનો મતલબ એવું માની શકાય કે દાળમાં કાળું નથી, પરંતુ આખે આખી દાળ જ કાળી છે. હરિયાણા અને દિલ્હીની ચૂંટણીમાં પણ આવા અનેક પ્રશ્નો ઊભા થયા હતા. હરિયાણાની ચૂંટણીમાં પણ આવી જ રીતે જે મતદાતાઓ હતા એને વધારવામાં આવ્યા, ઘટાડવામાં આવ્યા, જે સીમાંકનો કરવામાં આવ્યા એનામાં પણ ચૂંટણી પંચ ઉપર અનેક પ્રશ્નો ઊભા થયા હતા. દિલ્હીની વાત કરીએ તો દિલ્હીમાં પણ ચૂંટણીના 1 કે 2 મહિનાના પહેલાના સમયમાં પણ લાખો મતદારો એડ થયા, અનેક મતદારોને કાપી નાખવામાં આવ્યા, મતદાર યાદીમાંથી તેમના નામો કાઢી નાખવામાં આવ્યા, તે પણ અનેક શંકાઓ ઉપજાવે છે. વિચિત્ર વાત એ છે કે દિલ્હીમાં તો જે સાંસદો છે તેમના ઘરમાં પણ જે નવા મતદારો નોંધવામાં આવ્યા હતા તેની સંખ્યા પણ ચોંકાવનારી હતી. જે સાંસદ પોતાના વિસ્તારમાં રહેતો હોય અને દિલ્હીમાં માત્ર જ્યારે સત્ર ચાલુ હોય ત્યારે જ એ સાંસદ ત્યાં જતા હોય અને એમના ઘરમાં 30 30, 40 40, 50 50 મતદાતાઓ ઉમેરવાની અરજી થતી હોય તો એ પણ ખૂબ જ શંકાઓ ઉપજાવે છે. આમ આદમી પાર્ટીએ તે બાબતે પણ ખૂબ વિરોધ કર્યો હતો, ચૂંટણી પંચમાં ફરિયાદો પણ કરી હતી, પરંતુ એના પણ સંદર્ભે કોઈ જ ચૂંટણી પંચે કાર્યવાહી ન કરી અને કોઈ જ જવાબો ન આપ્યા. તેનું પરિણામ આપણે જોયું હતું કે દિલ્હીમાં પણ ભાજપની સરકાર બની ગઈ છે.
હાલમાં બિહારની ચૂંટણીમાં પણ એસઆઈઆર નો ખૂબ જ ચર્ચા થઈ રહી છે. સ્પેશિયલ ઇન્સેન્ટિવ રિવિઝનના નામે 71 લાખ જેટલા મતદારોની યાદીમાંથી નામ કમી કરવામાં આવ્યા. હવે આ જે નામ કમી થયા છે તે અંગે અનેક પ્રશ્નો ઊભા થયા છે. માનનીય અદાલતમાં જ્યારે આ કેસ ગયો ત્યારે એડીઆરએ આ કેસ નોંધાવ્યો હતો અને ત્યારે ચૂંટણી પંચે જે સાચા ખોટા જવાબો આપી દીધા એ જવાબોને પ્રસ્થાપિત કરવા માટે બીએલઓના માધ્યમથી એવી એવી કાર્યવાહી કરવામાં આવે છે જે નિયમોની વિરુદ્ધ છે. જે 11 પુરાવાઓ માંગવામાં આવ્યા હતા તે પુરાવા જેની પાસે ન હોય એમના નામો કમી કરવાની વાત થઈ હતી, પરંતુ અનેક જગ્યાએ આપણે જોયા, અતુલ અંજુમની જે રિપોર્ટ છે તે રિપોર્ટમાં પણ આપણે અનેક જગ્યાએ જોયો છે કે કેવી રીતે બીએલઓ કામ કરે છે અને એમના જે સાચી રિપોર્ટિંગ થતી હતી એને રોકવા માટે એમના વિરુદ્ધ એફઆઈઆરો પણ કરવામાં આવી, પરંતુ તેમ છતાં ચૂંટણી પંચ હકીકતમાં પોતાની કોઈ જ ભૂલ સ્વીકારતો નથી અને બધે દોષનો ટોપલો વિપક્ષ ખોટી વાતો કરે છે અથવા પત્રકારોની પત્રકારિતા ઉપર પૂછવામાં આવે છે. પરંતુ હકીકતમાં જ્યાં ચૂંટણી પંચે પોતાનું કામ કરવાનું હોય એવું કામ નથી થતું, એટલા માટે જ આવા પ્રશ્નો ઊભા થાય છે. બીજી વાત એ છે કે જ્યારે જ્યારે પણ ચૂંટણી પંચ ઉપર પ્રશ્નો ઊભા થાય છે ત્યારે ચૂંટણી પંચ તેનો કોઈ જ જવાબ આપતો નથી અને સત્તા પક્ષના જે લોકો છે, સત્તા પક્ષના જે મીડિયામાં બેસતા ઉડકચુલ્લુઓ છે તેઓ જવાબ આપતા હોય છે. એટલે એવું માની લેવામાં આવે કે જ્યારે ચૂંટણી પંચ ઉપર પ્રશ્ન ઊભો થાય ત્યારે એ આગનો ધુવાણો સત્તા પક્ષ સુધી પહોંચતો હોય છે અને સત્તા પક્ષ તેને ડિફેન્ડ કરવા માટે આવી જાય છે. હવે બિહારની ચૂંટણીમાં જે હાલ કાર્યવાહી એસઆઈઆરની કાર્યવાહી થઈ છે તેમાં અનેક આપણે દાખલાઓ જોયા છે જેનામાં મૃત્યુ પામેલા વ્યક્તિઓના પણ ફોર્મ ભરાઈ ગયા છે. એવા કેટલાય દાખલા આપણે અતુલ અંજુમજીની જે ન્યૂઝ ચેનલ છે તેનામાં જોયા છે. અન્ય સ્થાનિક રાજીવ રંજન છે અને બીજા પત્રકારો પણ એ બાબતે જ્યાં રિપોર્ટિંગ કરતા હોય છે તેમના રિપોર્ટોમાં પણ આવ્યું છે કે હકીકતમાં મૃત્યુ પામેલા લોકોના પણ ફોર્મ ભરાઈ ગયા છે. ઘણા બધા એવા લોકો છે કે જે લોકોનો અસ્તિત્વ નથી અને એક જ ઘરમાં 100 100, 200 200, 300 300 લોકો જ્યારે નોંધાયેલા હોય છે ત્યારે એ કામગીરી ઉપર પણ અનેક પ્રશ્નો ઊભા થયા છે. પરંતુ એ પ્રશ્નો ઊભા થયા છે તેની વિરુદ્ધ કાર્યવાહી કરવાને બદલે ચૂંટણી પંચ જે છે એ વિપક્ષ ઉપર જ આકરો આવે છે અને વિપક્ષ ખોટું સાચું કરે છે એવા નિવેદનો આપી અને ક્યાંક આ મુદ્દાને ડાયવર્ટ કરવા માટેની કાર્યવાહી કરતું હોય એવું તેવું જણાઈ આવે છે. આપના ધ્યાનમાં હશે કે 2-3 દિવસ અગાઉ જ રાહુલ ગાંધીએ ખૂબ જ મોટી પત્રકાર પરિષદ કરી હતી અને એનામાં ક્રમશઃ દેખાયું હતું કે વિવિધ રાજ્યોની ચૂંટણીમાં ચૂંટણી પંચે કઈ રીતે કામગીરી કરી હતી અને તેના અનેક ઉદાહરણો રાહુલ ગાંધીએ પ્રસ્તુત કર્યા હતા. પરંતુ એના બાદ થયું એવું કે ચૂંટણી પંચે અનેક રાજ્યોની વેબસાઇટમાંથી નામ કમી કરી નાખ્યા અને વેબસાઇટ ઓપન કરવા ઉપર પણ પ્રતિબંધ મૂકી દીધો, એટલે એ વેબસાઇટ પણ બંધ કરી નાખી.
મને એવું લાગે છે કે જો હું સાચો હોઉં તો કોઈ પણ મારા ઘરે આવીને ચકાસણી કરી શકે છે, પરંતુ હું ખોટો હોઉં તો હું મારા ઘરના દરવાજાને તાળો મારી દઉં. એટલે ચૂંટણી પંચે પોતાની વેબસાઇટ છે એના ઉપર તાળો મારી દીધો. એનો મતલબ સીધે સીધો એ થાય છે કે ચૂંટણી પંચ ક્યાંક ને ક્યાંક લપડેલું હોય એવું લાગે છે. રાહુલ ગાંધીએ મતદાર યાદી આપી અને સ્પષ્ટ દેખાડ્યું છે કે એક જ રહેણાંકના સરનામા પર કેટલાય સો લોકોની સંખ્યામાં મતદારો નોંધાયેલા છે, પરંતુ હકીકતમાં એ રૂમ 1 BHK, 2 BHK, 3 BHK જેવા મકાનો છે અને ત્યાં 200 200, 300 300 મતદારો નોંધાયેલા હોય તો એ ખૂબ જ ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. રાહુલ ગાંધીએ જે મતદાર યાદી હતી એ મતદાર યાદીના નામોમાં પણ કેટલાય છબરડા કાઢ્યા હતા. બાપના નામની જગ્યાએ સાચા ખોટા નામો લખાયેલા હોય, ઇવન ફોટોગ્રાફ્સ પણ સાચા ખોટા આપેલા હોય તેવી પણ મતદાર યાદી રાહુલ ગાંધીએ રજૂ કરેલી હતી. અને વાલીઓના નામમાં તો કેટલાય ગોટાળા રાહુલ ગાંધીએ પ્રસ્થાપિત કરી અને દેખાડેલા હતા, પરંતુ તેને પણ સાચું ન માની અને ચૂંટણી પંચ પોતાની જે કામગીરી છે તેને ઉપર પીઠ થપથપાવી અને જે વિપક્ષના પ્રશ્નો છે એના બાબતે કોઈ જ ગંભીરતા દાખવતું નથી. હવે ગંભીરતા નથી દાખવતું કે સત્તા પક્ષ એને ખૂબ જ દબાણ કરે છે માટે ચૂંટણી પંચ આગળ આ કાર્યવાહી નથી કરતું, તે આપણે આપણી શુદ્ધ બુદ્ધિ ઉપર મૂકીએ છીએ. પરંતુ ચૂંટણી પંચની હાલની કામગીરી અનેક શંકાઓમાં છે તેવું માનવામાં મને બિલકુલ જ શરમ. ચૂંટણી પંચની આ કામગીરીથી શું નુકસાન થાય છે? ચૂંટણી પંચની આ કામગીરીથી લોકતંત્રને ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે, કેમ કે જે ચૂંટણી પંચની જવાબદારી છે નિષ્પક્ષ ચૂંટણી કરવાની, તે ચૂંટણી પંચ પોતે જ નિષ્પક્ષ હોય તેવું લાગતું નથી. એટલે આ જે ખતરો છે એ ચૂંટણી પંચ ઉપર ખતરો હોય કે ન હોય, પરંતુ ભારતના લોકતંત્ર ઉપર આ ખૂબ જ મોટો ખતરો છે તેવું મને દેખાઈ રહ્યું. અનેક રાજ્યોની ચૂંટણીમાં આપણે જોયું છે કે જ્યારે જનાક્રોશ સત્તાની વિરુદ્ધ હોવા છતાં પણ જો સત્તાની સરકાર આવી જતી હોય તો એવું માની શકાય કે જનતાએ જ્યાં વોટ આપ્યા છે કદાચ ત્યાં વોટ ન પડ્યા હોય અને ચૂંટણી પંચના માધ્યમથી જ સત્તામાં બેઠેલા લોકો ચૂંટણીઓ જીતી અને રાજ કરતા હોય તેવું પણ મને ઘણા બધા રાજ્યોની ચૂંટણી પરથી દેખાઈ આવે છે. આમ ચૂંટણી પંચની આ જે કાર્યવાહી છે એ લોકતંત્ર માટે ખૂબ જ મોટો ખતરો બની છે તેવું પણ તજજ્ઞો માની રહ્યા છે. અને જે આ બાબતના નિષ્ણાત લોકો છે તેમનું પણ એવું માનવું છે કે હાલનો જે ચૂંટણી પંચ છે એ ચૂંટણી પંચ સત્તાનો કયાગરો ચૂંટણી પંચ બની ગયો છે અને આ પોઝિશનમાં જો ચૂંટણી થાય તો તેને લોકતંત્ર બચાવી શકાય એવું હું કે જે અત્યારના ચૂંટણી પંચમાં બેઠેલા લોકો છે તેઓ માનતા નથી. ચૂંટણી પંચના બેઠેલા લોકો છે એ ચૂંટણી પોતાનું જ કામ કરવાના છે અને એ વિપક્ષની પર જ પ્રશ્નો ઊભા કરે છે. પરંતુ આ બાબતના જે તજજ્ઞ લોકો છે તેઓ ખૂબ જ ઊંડી ચિંતા કરી રહ્યા છે કે કેમ કે આ રીતે જો ચૂંટણીઓ થશે તો લોકતંત્ર બચી શકશે નહીં.
નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર. નમસ્કાર.